નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લીંબડી ગામે સાતમના મેળામાં શ્રદ્ધાળુઓને અપાયો મતદાનનો સંદેશ. ચુડા તાલુકાના તલાટી મંત્રીઓએ ગ્રામજનોને લેવડાવ્યા અવશ્ય મતદાનના શપથ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ગુજરાતમાં મતદાન પ્રક્રિયાને આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી કે સી સંપટના માર્ગદર્શન હેઠળ વધુમાં વધુ મતદાન થાય તે માટે સક્રિયપણે સઘન પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આવો જ એક પ્રયાસ રૂપે એકસઠ લીંબડી વિધાનસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ લીંબડી તાલુકાના લીંબડી ગામે છાલિયા તળાવ પાસે યોજાયેલ સાતમના મેળામાં મતદાર જાગૃતિ કાર્યક્રમ થકી આગામી ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે મતદારો પરિવાર સાથે અચૂકપણે મતદાન કરે તે માટે સમજૂત કરવામાં આવ્યા હતા. તદુપરાંત ચુડા તાલુકામાં જુદા જુદા ગામોના તલાટી કમ મંત્રીશ્રીઓ દ્વારા મતદાર જાગૃતિ માટે પ્રયાસો કરવામાં આવ્યા, જેમાં ગ્રામજનોને લોકશાહીમાં મતની મહત્તા સમજાવીને સાતમી મેના રોજ સપરિવાર અવશ્ય મતદાન કરવા પ્રોત્સાહિત કરી હું અવશ્ય મતદાન કરીશના શપથ લેવડાવવામાં આવ્યા હતા. Bureau chief Parmar Bhagirath Singh, News Seven India.